જય માતાજી મિત્રો, બાળકોના ફોટાની મઢેલી આટલી બધી છબીઓ જોઈને તમને એવું લાગતું હશે કે આ ઓરડીમાં આટલા બધા બાળકોના ફોટા કેમ છે? તો આ ઓરડી નથી, પરંતુ ગવાડા ગામના રામદેવપીર બાબાનું મંદિર છે. અહીં જે લોકોને શેર માટીની ખોટ હોય છે તે લોકો અહીં આવીને બાધા રાખે છે અને એમની બાધા પૂર્ણ થાય છે અને રામદેવપીર બાપા શેર માટીની ખોટ પૂરી કરે છે. ત્યારે એમના પ્રથમ દીકરો હોય કે દીકરી, એનો ફોટો મઢીને આ મંદિરમાં મૂકી જાય છે. તો ચાલો તમને શેર માટીની ખોટ પૂરી કરતા રામદેવપીર બાબાના દર્શન કરાવું. આપણે મંદિરમાં આવી ગયા છીએ. અત્યારે ચોમાસાની ઋતુ છે તો વરસાદ ચાલુ છે અને વરસાદમાં અમે અહીં રામદેવપીર બાપાના મંદિરે દર્શન કરવા આવ્યા છીએ. તમને પણ મંદિરમાં અંદર જઈને રામદેવપીર બાપાના દર્શન કરાવું. આ છે ગવાડા ગામના રામદેવપીર બાબાની દિવ્ય મૂર્તિ, જેના તમે દર્શન કરી શકો છો. જય રામાપીર.
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Shivraj Production પર. આજે અમે આવી ગયા છીએ અહીંયા ગવાડા ગામે. અહીં રામદેવપીર બાપાનું સરસ મજાનું મંદિર છે, તો અહીં તમને દર્શન કરાવીશ. જય રામદેવપીર બાપા.
સરસ મજાનો વરસાદ પડી રહ્યો છે અને આ વરસાદમાં પણ મારા બાર બીજના ધણી રામાપીરના નેજા ફરકી રહ્યા છે. જય રામાપીર. મિત્રો, આ છે ચનોટરીનો વેલો. તમે કોઈ દિવસ ચનોટરીનો વેલો ના જોયો તો તમે જોઈ શકો છો અને લીલો સમ છે. ચાલુ વરસાદમાં પણ ભક્તો અહીં દર્શન કરવા આવી રહ્યા છે. મિત્રો, આ છે ગોસ્વામી રામભારતી મહારાજની છબી, જે પહેલાં અહીંયા રામદેવપીર બાબાના મંદિરની સેવા કરતા હતા, પૂજા કરતા હતા અને અહીં આવતા દુખિયારા લોકોને દુઃખ દુઃખ કરવા રામદેવપીર બાબાને યાચના કરી એમને દોરો બાંધી આપતા હતા. અત્યારે રામભારતી બાપુ અહીંયા હયાત નથી, તો એમની જગ્યાએ એમના દીકરા સુરેશ ભારતી અહીંયા મંદિરમાં સેવા ચાકરી કરે છે, રામદેવપીર બાપાનું પૂજન કરે છે અને અહીં આવતા દુખિયારાઓને દુઃખ દૂર કરવા માટે રામદેવપીર બાપાનો દોરો બાંધી આપે છે, જેથી જે લોકોની માનતા એ પૂર્ણ થાય છે અને શેર માટેની ખોટ પૂરી થાય છે એવા લોકો અહીંયા આવીને આ પ્રકારે પોતાના દીકરા અથવા દીકરીના ફોટા અહીં મઢીને મૂકી જાય છે. એની આ છબીઓ છે. શ્રદ્ધાનો કોઈ પાર નથી. રામદેવપીરના મંદિરની સાથે સાથે એમના ઘરમાં ચામુંડા માતાજીનું પણ મંદિર છે. તમે અહીં જોઈ શકો છો કે આખા ઘરમાં બાળકોના ફોટે ફોટા ફોટે ફોટા છે. તો કેટલા બધા લોકોની અહીંયા માનતા શ્રદ્ધા પૂર્ણ થઈ છે, જેના કારણે આટલા બધા ફોટા અહીંયા તમે જોઈ શકો છો. વરસાદી માહોલ હોવા છતાં પણ અહીંયા શ્રદ્ધાળુઓની ભીડ જામેલી છે, તમે જોઈ શકો છો. સરસ મજાનું આ રામદેવપીર બાપાનું મંદિર છે. અહીંયા ઘણા બધા લોકોની માનતા અને શ્રદ્ધા પૂર્ણ થઈ છે. અહીં માનતા પૂરી થતા લોકો પેડા ચરાવે છે, કોઈ સુખડી ચરાવે છે, તમે જોઈ શકો છો.
મિત્રો, તમે દર્શન કરી લીધા હશે તો હું પણ હવે દર્શન કરી લઉં. જય રામદેવપીર બાપા, જય ચામુંડામાં. હે રામદેવપીર બાપા, અહીંયા આવતા દરેક શ્રદ્ધાળુઓની મનોકામના પૂર્ણ કરજો. જય રામાપીર. મિત્રો, તમારે અહીં ગવાડા ગામે રામદેવપીર બાપાના મંદિરે દર્શન કરવા આવવું હોય તો આ ગવાડા ગામ વિજાપુર તાલુકામાં આવેલું છે અને વિજાપુરથી વિસનગર હાઈવે પર વિજાપુરથી આઠ કિલોમીટર અને વિસનગરથી એકવીસ કિલોમીટરના અંતરે આવેલું છે. અને હવે તમને અહીંથી બસ સ્ટેન્ડથી છેક મંદિર સુધીનો રસ્તો બતાવું છું, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. આ છે વિસનગર વિજાપુર રોડ ઉપરનું ગવાડા ગામનું બસ સ્ટેશન. અને હવે અહીંથી આપણે મંદિર તરફ જઈશું, તો વિડીયોમાં તમે બન્યા રહેજો. વિડીયોને જરાય સ્કીપ કરતા નહીં, કેમ કે હું તમને અહીંથી મંદિર જવાનો પૂરેપૂરો રસ્તો બતાવવાનો છું. સામે ગવાડા ગામનો અંદરનો ગેટ દ્રષ્ટિગોચર થાય છે. હવે આપણે આ ગેટથી ડાબી બાજુએ વળી જવાનું છે અને વળ્યા પછી પાછા સીધે સીધા જવાનું છે. તમે જોઈ શકો છો કે વરસાદી માહોલ છે તો પાણી ભરાયેલું છે રોડ ઉપર. હવે આપણે સીધે સીધા ગામની ડેરીએ આવી ગયા છીએ અને ગામની ડેરીથી ડાબી બાજુએ વળીશું તો સામે રામદેવપીર બાબાનું મંદિર દ્રષ્ટિગોચર થાય છે. મિત્રો, વિડીયોમાં બતાવેલા રસ્તા પ્રમાણે જો તમે આવો તો અહીંયા જરૂરથી મંદિરે પહોંચી જશો. તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ કરજો. તમને વિડીયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલ શિવરાજ પ્રોડક્શનને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને જરૂરથી મળી શકે. જય રામાપીર. હવે મળીશું નવા વિડીયોમાં.